પોરબંદરનો હનુમાન ગુફા પોલીસ ચોકીથી શીતલા ચોક જતો રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે, જેના લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. તાજેતરમાં મુખ્યમંત્રી પસાર થવાના હતા તે તમામ માર્ગના ગાબડા બુરવામાં આવ્યા હતા, ત્યારે વહેલી તકે આ માર્ગનું પણ સમારકામ કરવા માંગ. પોરબંદરના મુખ્ય માર્ગો જેવા કે છાયા ચોકીથી બિરલા રોડ, છાયા ચોકીથી છાયા તરફ જતો રોડ, કમલાબાગથી નરસંગ ટેકરી સુધી જતો રોડ, શીતલા ચોકથી હનુમાન ગુફા પોલીસ ચોકી તરફ જતો રોડ, આ બધા શહેરના હાર્દસમા અને મુખ્ય ગણાતા માર્ગો કે જેના પર દરરોજ હજારો શહેરીજનો સાયકલથી લઈને કાર સહિતના વાહનો પર અને પગપાળા પણ નિયમિત પસાર થતા હોય છે. આ તમામ માર્ગો હાલ ખખડધજ હાલતમાં ફેરવાયા છે. આ માર્ગોમાંથી મોટાભાગના છેલ્લા બેથી ત્રણ વર્ષ પૂર્વે જ પ્રજાના કરોડો ખર્ચીને નવા બનાવવામાં આવ્યા હતા, પરંતુ થોડા સમયમાં જ બિસ્માર બની ગયા છે. આ માર્ગો પરથી પસાર થતા લોકો આ ગાબડા અને બિસ્માર રસ્તાથી આઝાદી ક્યારે મળશે તેવા સવાલો કરી રહ્યા છે. પૂરતો ટેક્સ ભરતા આ તમામ નાગરિકોને પણ પ્રમાણની સારા રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓ આઝાદીના આટલા વર્ષ પછી પણ મળતી નથી. ખાસ કરીને હનુમાન ગુફા પોલીસ ચોકીથી શીતલા ચોક જતો રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર મસમોટા ગાબડા પડી ગયા છે. ઉપરાંત અહીં વાહન પસાર થાય ત્યારે ધૂળની ડમરી ઉડે છે, જેના લીધે વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે. તાજેતરમાં મુખ્યમંત્રી પસાર થવાના હતા તે માર્ગના ગાબડા રાતોરાત બુરવામાં આવ્યા હતા. આથી તેઓને આ માર્ગ પરથી પસાર થવાના હોત તો આ માર્ગ પરના ગાબડા પણ બુરાઈ જત તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે અને વહેલી તકે રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.